ગુજરાતની પ્રખ્યાત ગાયિકા ઐશ્વર્યા મજુમદારે અમેરિકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ગરબાની રમઝટ બોલાવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વોડ દેશોની બેઠકમાં હાજરી આપવા 3 દિવસની અમેરિકાની મુલાકાતે ગયા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્યક્રમ સ્થળે પહોંચ્યા તે અગાઉ ભારતીય કલાકારોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. વિવિધ રાજ્યોના 500 કરતાં વધુ કલાકારોએ ભારતીય લોકગીતો ઉપર આધારિત નૃત્યો રજૂ કર્યા હતા. જો કે કાર્યક્રમનું આકર્ષણ બની હતી ગુજરાતની વિખ્યાત ગાયિકા ઐશ્વર્યા મજુમદાર. અમેરિકાની ત્રિદિવસીય મુલાકાત દરમિયાન નરેન્દ્ર મોદીએ ન્યૂયોર્કના લોંગ આઇલેન્ડ સ્થિત નાસાઉ કોલેજિયન ખાતે અમેરિકામાં વસતા ભારતીય નાગરિકોને સંબોધ્યા હતા. અમેરિકાના વિવિધ રાજ્યોમાંથી 15,000 કરતાં વધુ ભારતીય મૂળના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્યક્રમ સ્થળે પહોંચ્યા તે અગાઉ ભારતીય કલાકારોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. વિવિધ રાજ્યોના 500 કરતાં વધુ કલાકારોએ ભારતીય લોકગીતો ઉપર આધારિત નૃત્યો રજૂ કર્યા હતા, જેમાં ઐશ્વર્યા મજુમદાર આકર્ષણનું કેન્દ્ર બની હતી. અમેરિકામાં નવરાત્રિની ઉજવણી માટે ગયેલી ઐશ્વર્યા ત્યારે સાતમા આસમાને વિહરવા લાગી, જ્યારે દેશના વડાપ્રધાનના ઇન્ડિયન ડાયસ્પોરાના કાર્યક્રમમાં પરફોર્મ કરવાનું આમંત્રણ મળ્યું. હજારો લોકોની ઉપસ્થિતિમાં પરફોર્મ કરવું ઐશ્વર્યા માટે કોઈ મોટી વાત નહોતી, પરંતુ ભારતના વડાપ્રધાન ઉપસ્થિત રહેવાના હોય અને 15,000 કરતાં વધુ ભારતીયોની હાજરી હોય તો કાર્યક્રમમાં ગરબાની સાથે રાષ્ટ્રગીત રજૂ કરવું એ મારા જીવનની સૌથી મોટી ગર્વની ઘડી હતી, એમ ઐશ્વર્યાએ જણાવ્યું હતું. ઐશ્વર્યા મજુમદાર હાલ અમેરિકામાં છે અને ત્યાં વસતા ગુજરાતીઓ દ્વારા આયોજિત નવરાત્રિ ઉત્સવમાં પરફોર્મ કરી રહી છે. આપણે ત્યાં ગુજરાતીઓના માનીતા નોરતાની શરૂઆત હિન્દુ પંચાંગ મુજબ ભલે દસેક દિવસ બાદ થવાની હોય, પરંતુ અમેરિકામાં તો રાસ ગરબાની રમઝટ એ પહેલાં જ શરૂ થઈ જતી હોય છે. જો કે આજે વિશ્વના તમામ ખૂણે ગુજરાતીઓ રહેતા હોવાથી નવરાત્રિ એક ગ્લોબલ ધાર્મિક ઉત્સવ બની ગયો છે. તો ભારતમાં નવરાત્રિ ભલે 9 દિવસ ઉજવાતી હોય, પરંતુ વિદેશમાં વસતા ગુજરાતીઓ સતત 9 દિવસ નવરાત્રિની ઉજવણી કરી શકતા નથી, એટલે તેઓ જૂનથી ઓક્ટોબર મહિના સુધી દર શનિ રવિ ગરબાનું આયોજન કરતા હોય છે. તો વિદેશમાં નવરાત્રિની ઉજવણીને લોકપ્રિય બનાવવામાં મોટો ફાળો ગાયકોનો છે. આવી જ ગુજરાતની વિશ્વવિખ્યાત કોકિલકંઠી ગાયિકા ઐશ્વર્યા મજુમદાર છે. હાલ અમેરિકામાં વસતા ગુજરાતીઓ ઐશ્વર્યાના ગરબાના તાલે ઝૂમી રહ્યા છે.